નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર આઠ જેનું નામ છે મારું ગીત, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર આઠ, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપણા માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. તો ચાલો મિત્રો, આપણે એક લોકગીત લખીએ. તો અહીં જે લોકગીત મેં લખ્યું છે તે આપણે નમૂનારૂપ લોકગીત છે. આ સિવાય જો તમારા વિસ્તારની અંદર કોઈ અલગ લોકગીતો ગવાતા હશે તો આવા લોકગીતો પણ તમે લખી શકો છો. અહીં તો હું એક આપણને નમૂનો મળે કે આ પ્રકારના લોકગીતો આપણે લખી શકીએ એ પ્રકારનું લોકગીત લખું છું, જેમાં લોકગીતનું નામ છે આવ્યો મેહુલો રે. તો ઉત્તર ગાજ્યા ને દખણ વરસ્યા રે, મેહુલે માંડ્યા મંડાણ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. નદી સરોવર છલી વળ્યા રે, માછલી કરે હિલોળ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. ખાડા ખાબોચિયા છલી વળ્યા રે, ડેડકડી દિયે આશીષ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. ધોરીએ લીધા ધુરી ધોસરા રે, ખેડૂએ લીધી બેવડ રાસ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે.
ગાયે લીધા ગાના વાછરું રે, અસત્રીએ લીધા નાના બાળ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. તો આ પ્રકારે સરસ મજાનું વરસાદને લગતું લોકગીત છે તે આપણે જોયું કે જેની અંદર વરસાદના આવવાથી કઈ કઈ પર્યાવરણ વાતાવરણની અંદર જે બદલાવ આવે છે તેના વિશે આપણને માહિતી આપવામાં આવી છે. તો ચાલો આપણે હવે તેની સમજૂતી જોઈએ કે લોકગીતમાં શું કહેવામાં આવ્યું છે. આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીત મેઘના આગમનનું વર્ણન કરે છે. પહેલી પંક્તિમાં કવિ મેઘના ગાજવા અને દક્ષિણ દિશામાંથી વરસાદ વરસવાનું વર્ણન કરે છે. મેહુલો શબ્દ વરસાદી મેઘ માટે વપરાય છે. બીજી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે નદીઓ અને સરોવરો મેઘના પાણીથી ભરાઈ જાય છે, માછલીઓ આનંદમાં હિલોળા કરે છે. ત્રીજી પંક્તિમાં કવિ ખાડાઓ અને ખાબોચિયા મેઘના પાણીથી ભરાઈ જવાનું વર્ણન કરે છે. ડેડક એટલે કે બગુલા આનંદમાં આશીર્વાદ આપે છે. ચોથી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ખેડૂતો મેઘના આગમનથી ખુશ થાય છે અને બેવડી ખેતી કરવાની આશા રાખે છે. પાંચમી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ગાયો પોતાના વાછરા સાથે મેદાનમાં ચરવા જાય છે. છેલ્લી પંક્તિમાં કવિ નાના બાળકોને તરવા માટે નદી કિનારે લઈ જવાનું વર્ણન કરે છે. આમ આ ગીત પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને વરસાદના આગમનથી થતી ખુશી વ્યક્ત કરે છે. તો આવું સરસ મજાનું લોકગીત આપણે જોયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર આઠ મારું ગીતની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના ગીતની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં તમને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકો છો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.